આપણે હાલ કીધું કે આત્માના જ્ઞાન વિના
મુક્તિ નથી પામી.
એના ઉપર ભાર મૂકવો જોઈએ, કારણ કે જ્યાં સુધી આત્માનું જ્ઞાન ન થાય ત્યાં સુધી જીવને મુક્તિ ન થાય, મુક્ત ન થાય.
ત્યાં સુધી
હા, સંસારથી બંધાયેલું રહે, માયાથી બંધાયેલો રહે, વિષયોથી બંધાયેલો રહે. હા, ત્યાં સુધી ગમે એટલું ભજન કરે તો એ પણ મુક્ત ન થાય.
તો એ
હા, ગમે માળા કરે કે કથાઓ કરે કે ગમે તે કરે, પણ જ્યાં સુધી પોતાના નિજ સ્વરૂપને ના ઓળખતો હોય, પોતાના આત્માને ના ઓળખતો હોય, ત્યાં સુધી જીવનું બંધન છૂટે નહીં, ત્યાં સુધી સમજણ આવે નહીં.
નહીં
હા, સમજણની શરૂઆત ત્યાંથી જ થાય. આત્મા એ કોઈ એવી વસ્તુ નહીં, આપણે પહેલાં વાત કરી કે એવી કોઈ વસ્તુ નથી.
બતાવી શકાય.
હા, આત્મા એટલે સમજણ. આત્મા એ જ સમજણ. એ પ્રકાશ કહો કે આત્મા કહો કે જ્ઞાન કહો, હા, કે સમજણ કહો, હા, એ બધું સ્વરૂપ બધા એક જ છે.
આનંદ
અને પરમાત્માનું હૃદય છે પાછું, એ પરમાત્માનું હૃદય છે.
હૃદય
આત્મજ્ઞાન સ્વરૂપ પરમાત્માનું હૃદય છે. જેટલું બને એટલું એ જ્ઞાન મેળવવા માટે ખૂબ પ્રયત્ન કરવો જોઈએ. અને એ સમજવા માટે આપણે અનેક સંતોની વાણી બોલી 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 અને છેવટે ત્યાં જ લાવ્યા. ત્યાંનો જ્ઞાનનો ધરો ત્યાં જ આવે છે. એ સમજ સમજવા માટે જ આવે છે.
સમજવા
બીજું કોઈ સમજવાનું રહેતું જ નહીં. બીજું શું સમજવાનું છે જગતમાં? એવી કોઈ વસ્તુ જ નહીં સમજવાની.
વસ્તુ
જે જ્ઞાન મેળવવાનું છે એ પોતાના સ્વરૂપને ઓળખવા માટેનું જ જ્ઞાન મેળવવાનું. અને આપણે બધા જાણીએ છીએ, છતાં પણ ક્યાં ભેદ મટે?
ના
હા, ભેદ નહીં મટે. ભેદ ના મટે અત્યાર સુધી જ્ઞાન થયું કહેવાય નહીં.
ના
જ્યાં સુધી સમજણમાં ના આવે ત્યાં સુધી જ્ઞાન થયું કહેવાય.
નહીં.
જ્ઞાન ત્યારે જ થયું કહેવાય કે જે સાંભળ્યું છે એ સમજણમાં આવે અને વ્યવહારમાં આવે તે સાંભળ્યું કહેવાય અને સમજણ કહેવાય અને એ આત્મજ્ઞાન કહેવાય. તો એને જ્ઞાન થયું કહ્યું. આત્મ સમજણમાં ના આવે, ખાલી સાંભળવાનું તો હોય. આપણે આખી દુનિયા બધી સાંભળે જ છે, નહીં ખબર?
બધું
ભાગવત કથા સાંભળે, શિવ પુરાણ સાંભળે, માળા કરે, દાન કરે, પુણ્ય કરે, હા, અનેક સાધનો કરે ભગવાનને રીઝાવવા માટે, હા, ભગવાનને રીઝાવવા માટે, ભગવાનને ઓળખવા માટે. પણ તોય છતાં કંઈ ફરક નહીં પડતો.
એટલે શું, આપણે સમજીને પછી વ્યવહારમાં નહીં ઉતારતા ને, એટલે આગળ નહીં વધારતા. સમજીને જો વ્યવહારમાં ઉતરીએ તો ધીરે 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 ઓળખાણ થઈ જાય. કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.